હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સમાન માપના પત્રકોમાં પાકા સરવૈયામાં અમુક બાબતો ના આપેલી હોય તો તે કેવી રીતે શોધવી તે જોઈશું. અહીં આપણે 2016 અને 2017ની માહિતી અને ટકાવારી આપેલી છે. ઇક્વિટી અને જવાબદારી બાજુમાં 2017ની માહિતી આપેલી નથી, પરંતુ તેનો સરવાળો આપણી પાસે છે કે 42 લાખ. તો સૌપ્રથમ તો શેર મૂડીમાં તો એટલે કે 42 લાખના 50% કરવાથી આપણે શેર મૂડી મળશે 21 લાખ. તેવી જ રીતે અનામત અને વધારો એટલે કે 42 લાખના 10% કરવાથી 4,20,000. લાંબા ગાળાના દેવા એટલે કે 42 લાખના 30% એટલે કે 12,60,000. તેવી જ રીતે વેપારી દેવા એટલે કે 42 લાખના 8% એટલે કે 3,36,000. અન્ય જવાબદારી એટલે કે 42 લાખના 2% કરવાથી 84,000. તેવી જ રીતે મિલકતો બાજુમાં 2016ની માહિતી આપેલી નથી, તો 2016માં મિલકતોનો જે સરવાળો છે તેને આપણે સરખામણી 2016ની ટકાવારીથી કરીશું, એટલે કે 28 લાખના 45% કરવાથી આપણે દ્રશ્ય મિલકતો મળશે 12,60,000. 28 લાખના 40% કરવાથી અદૃશ્ય મિલકતો મળશે 11,20,000 અને 28 લાખના 10% કરવાથી વેપારી લેણા મળશે 2,80,000 અને રોકડ અને રોકડ સમકક્ષ એટલે કે 28 લાખના 5% કરવાથી રોકડ અને રોકડ સમકક્ષ મળશે 1,40,000. તો આજે આપણે પાકા સરવૈયામાં જ્યારે અમુક બાબતો ના આપેલી હોય તો સમાન માપના પત્રકમાં એ બાબતો કેવી રીતે શોધવી તે જોયું. Thank you.